માતાજી મિત્રો, અમે આવી ગયા છે. આજે આપણે ફૂલ પાણી ભરાયેલું પડ્યું છે આટલે, અને વાત કરીએ આપણે જોરદાર શૂટિંગ અમે કરી રહ્યા છો જોરદાર. અને તમે અમારા વિડીયો પર બના રહેજો, કારણ કે આ જગ્યા ઉપર એક મોટો ખાડો છે. આ જગ્યાએ આ ખાડો, હવે ટ્રક અંદર પડવાનો છે, દેખી લેજો. આ ગાડી તો બચી ગઈ છે, પણ આગળ પણ એક ખાડો છે, બચી ગયો. ટ્રક પણ બચી ગયો છે, ટ્રક બચી ગયો છે. આગલા ખાડામાં તો પડવાનો જ છે નક્કી. હે ગયું પાણીમાં ટ્રક, આ પણ પડવાનો છે. આટલે તમારે ડેટ સુધી ટ્રાફિક એ ટ્રાફિક જામે,
ખાડામાં ગયો.
ખાડા મોય બધા ટ્રકો જાય છે. અમારા વિડીયોને લાઈક કરી દેજો, તમે નવા આવે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે બધા ટ્રકો ખાડામાં જ પડવાના છે. એક ખાડી ખાડામાં હોય, આગળવાળી ગાડી ખાડામાં જઈ. એકદમ નજારો એકદમ સરસ છે અને બારિશ પડી રહી છે, વરસાદ ખૂબ પડે છે, પડવાનો છે આજે, પડે છે ને જાજો ખાડામાં.
જો લગા રહી આમ તો જો ખડી નહીં કેતો.
એ ટ્રક ગયો ખાડે મોય. આવી ગયો શૂટિંગમાં, તમે આવી જાઓ કાલે વહેલા.
હા, એ
ખડ્ડા મોય ગાડી, ખડ્ડા મોય.
ટ્રક ખાડામાં અંદર રહ્યો છે.
કોઈ ટ્રાફિક જામ થઈ ગઈ છે, જોઈ લો તમે, જોઈ લો. આ ગાડીઓ બાડીઓ ખાડા મોય, એ ખાડા મોય બચી જી, બચી જી. આ ટ્રક વાળો તો ગયો ખાડા મોય. કોઈ ટ્રાફિક જામ રહે છે, કારણ કે પાલનપુર વાળો હાઈવે બંધ છે. આ ખાડા મોય ટ્રક પર છે, એ ગયો. ચલો આપણે મળશે નેક્સ્ટ વિડીયો કે સાથ. જય હિન્દ, જય ભારત.